લોકસભાની ચૂંટણી નજીક આવીને ઊભી રહી છે ત્યારે Gujarat Congress પણ સક્રિય બન્યું છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાંથી પસાર થવાની છે. એ પહેલા વાત કરીએ કોંગ્રેસના તૂટવાની અને ઊભા થવાની કહાની અને હાલ કોંગ્રેસની શું સ્થિતિ છે તેની. કારણ કે પૂર્વ ધારાસભ્ય baldevji thakor Ram Mandir વિશે કહ્યું કે શા માટે કોંગ્રેસ રામ મંદિરના ઉદ્ઘાટન સમારોહમાં હાજર ન રહી અને તેની સાથે જ સીજે ચાવડાનો મામલો પણ ગુંજ્યો. અમિત ચાવડાનું પણ નિવેદન છે અને baldevji thakor નું પણ નિવેદન છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. ગુજરાત કોંગ્રેસની વાત કરીએ તો લોકસભા ચૂંટણી આવી રહી છે ત્યારે ગુજરાત કોંગ્રેસના ખંભાતથી ધારાસભ્ય ચિરાગ પટેલ રાજીનામું ધરી ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે. બાદમાં દિગ્ગજ નેતા સીજે ચાવડા કે જેઓ વિજાપુરના ધારાસભ્ય હતા તેઓએ પણ હવે કેસરીયો ધારણ કર્યો છે. આમ કહેવાય કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. ત્યારે આ કોંગ્રેસ જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે તેમના ધારાસભ્યોને સાચવી નથી શકતી અને તેઓના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં યેન કેન પ્રકારે સામેલ થઈ જાય તેવી વાતો સામે આવે છે. તો કોંગ્રેસના નેતાઓનું કહેવું છે કે તેમને ડરાવી ધમકાવીને લઈ જવામાં આવે છે અથવા તો ખરીદ ફરોખ્તની રાજનીતિ થાય છે. ખેર, હવે ખરીદ ફરોખ્ત થવાની હતી તો થઈ ગઈ, જવાનું હતું એ જતા રહ્યા. પરંતુ વાત છે મહેસાણા જિલ્લાની. મહેસાણા જિલ્લામાં ગઈકાલે નવનિયુક્ત કોંગ્રેસના પ્રમુખ હસમુખ ચૌધરીનો પદગ્રહણ સમારોહ હતો અને પદગ્રહણ સમારોહમાં baldevji thakor કે જેઓ પૂર્વ ધારાસભ્ય છે તેમણે એક નિવેદન કર્યું કે રામ મંદિરના ઉદ્ઘાટન સમારોહમાં કોંગ્રેસ સામેલ શા માટે ન થઈ? ચાર ચાર શંકરાચાર્ય ના પાડતા હોય ત્યારે હિન્દુ ધર્મના કઈ રીતે કોંગ્રેસ હાજર રહે તેવો તેમણે એક સણસણતો સવાલ કરી અને જવાબ આપ્યો છે, તે તમે સાંભળો.
રાજસ્થાનમાં સરકાર બની, ચારસો રૂપિયા કરી નાખ્યા. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આ ગુજરાત રાજ્યમાં છે. કેમ તમે અગિયારસો કે બારસો માંથી ચારસો રૂપિયા કરતા નથી? કેમ તમે મોંઘવારી ઘટાડતા નથી? ઘેર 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 પાછલા કેટલાય સમયથી બાવીસ તારીખથી રામ મંદિરની વાત કરી અને કોંગ્રેસ રામના વિરોધી છે વાત કરવા વાળા લોકોને મારે કહેવું છે, જરૂર આ દેશના જો ચાર શંકરાચાર્યો જો રામના વિરોધી હોય તો જરૂર કોંગ્રેસ રામનો વિરોધી છે. મારે તમને ચોખવટ કરવી છે કે કોંગ્રેસ રામ મંદિરના મંદિરના દર્શને કેમ ના ગઈ? આ દેશના ચાર મોટા શંકરાચાર્યોએ વાત કરી કે જ્યાં સુધી મંદિરનું કામ અધૂરું હોય તો એ અધૂરા મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થઈ શકે નહીં. એના કારણે આ દેશના મોટા જો ચાર શંકરાચાર્યો ન જતા હોય તો કોંગ્રેસે જવાની ના નથી પાડી. હતી લોકસભાની ચૂંટણીની તમને ઉતારો હતી રામના રામને નામે મત લેવાની, રામના નામે દર્શન કરી શકાય, રામના નામે મત ન લઈ શકાય, એ વાતના કારણે આપણે જઈ શક્યા નથી. અને ભાજપનું કોઈ ફંક્શન હોય જગદીશભાઈ, અમિતભાઈ, અને કોંગ્રેસ વાળા કેવી રીતે જાય? એ રામ મંદિરનું ફંક્શન નહોતું, એ રામ મંદિરનું ફંક્શન હતું, ફંક્શન હતું આરએસએસ નું ફંક્શન હતું નરેન્દ્ર મોદીનું, એટલે કે ભાજપનું. ભાજપના ફંક્શનમાં કોંગ્રેસ જઈ શકે નહીં એટલા માટે ગઈ નથી. આ ચોખવટ તમને કરું છું.
તો baldevji thakorનું કહેવું છે કે આ એક મત માંગવાની વાત હતી અયોધ્યાના Ram mandir, કારણ કે ત્યાં રામ મંદિરની પ્રતિષ્ઠા કરતા ભારતીય જનતા પાર્ટીને સત્તા માટે મત મહત્વના દેખાઈ રહ્યા હતા. તો હવે વાત કરીએ jagdish thakorનું. ગુજરાત કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ jagdish thakorનું પણ નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે એવું કહ્યું કે ભારતીય જનતા પાર્ટી તૂટશે ત્યારે ચોવીસ કલાકનો સમય નહીં લાગે. તેમણે મહેસાણા બાબતે પણ ઘણી વાત કરી, કારણ કે ક્યાંક આડકતરી રીતે તેમનું નિશાન હતું સીજે ચાવડાનું પાર્ટી છોડવાનું કારણ. સીજે ચાવડાને આડકતરી રીતે તેમણે આડે હાથ લીધા અને ભારતીય જનતા પાર્ટી માટે ચિંતા વ્યક્ત કરી અને કહ્યું કે ચોવીસ કલાક નહીં થાય જ્યારે ભાજપ તૂટશે ત્યારે. હાલ તો કોંગ્રેસ તૂટી રહી છે, પરંતુ jagdish thakorનું તમે આ ભાષણ સાંભળો.
ટાવર તૂટી ગયો છે. આ મહેસાણામાં હમણાં જે નવું થયું ને એમાં ભડકો છે, ભડકો. અને ભાજપ જે દાડે તૂટશે એ દાડે ચોવીસ કલાક નહીં થાય, ચોવીસ કલાક નહીં થાય, એટલું લખી રાખજો. અને એટલે રાહુલજીએ કહ્યું છે, ડરો મત, લડો. અને લડવાની વાત એટલે હસમુખભાઈ, જિલ્લા કોંગ્રેસ, તાલુકા કોંગ્રેસ અને આ બેઠા એ આગેવાનો સહિત બધાએ લડવાની વાત છે.
તો jagdish thakor જે રીતે સીજે ચાવડા પર પ્રહાર કરતા હતા એ જ રીતે ધારાસભ્ય amit chavda ગુજરાત કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ જેઓ રહી ચૂક્યા છે, તેમણે પણ આ પદગ્રહણ સમારોહના કાર્યક્રમમાં મહેસાણામાં ભાષણ આપ્યું અને ભાષણમાં યાદ કરતા કહ્યું કે કાર્યકર્તાઓ સાથે દગો થયો છે, તમને જનતા જવાબ આપશે. આડકતરી રીતે તેમનું નિશાન પણ પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડા તરફ હતું, જેઓ હવે ભાજપમાં છે, પહેલાં કોંગ્રેસમાં હતા. તેમણે એવું કહ્યું કે કોઈ પણ નેતા એવું માનતો હોય કે હું નેતા છું તો એવું નથી, તમારી તાકાત આ કાર્યકર્તા અને કોંગ્રેસના આગેવાનો છે અને આ કાર્યકર્તાઓના કારણે તમે ચૂંટાવ છો.
કોઈની તાકાત કે હેસિયત નથી. અને ગમે તે નેતા જાય, એટલું લખી રાખજો કે આ પાર્ટીના માલિક પણ કોંગ્રેસના કાર્યકરો છે અને આ પાર્ટીની તાકાત પણ કોંગ્રેસના કાર્યકરો છે. અહીં બેઠેલા કાર્યકરો આશીર્વાદ આપે, સમર્થન આપે એટલા માટે કોઈ નેતા અહીંયા બેસી શકે છે. નેતા એમ સમજતો હોય કે મારી તાકાત છે, પણ એની તાકાત નહીં, આ કાર્યકરોની તાકાત અને મહેનત છે. આવનારા દિવસોમાં જેણે પ્રજાના પક્ષ સાથે દ્રોહ કર્યો છે, ગદ્દારી કરી છે, એવા લોકોને પણ પ્રજાએ જવાબ આપશે ને કાર્યકરો પણ જવાબ આપશે.
આમ જોવા જઈએ તો તેમને લાગી રહ્યું હશે કદાચ કે સીજે ચાવડા ગયા છે, પરંતુ તેમનું મતનું સંખ્યાબળ અને તેમના કાર્યકર્તાઓનું સંખ્યાબળ યથાવત છે. સીજે ચાવડા સાથે જે હજારોની સંખ્યામાં ભીડ હતી તે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં તે ભાજપમાં સામેલ નહીં થઈ હોય. આ ભાષણ પરથી તો એવું જ લાગે છે. જોઈએ હવે ગુજરાત કોંગ્રેસમાં નવા જૂની શું થાય છે. તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીની પણ તૈયારીઓ છે. ગઈકાલે રાત્રે દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં એક બેઠક યોજાઈ અને તેમાં લોકસભાની ચૂંટણીના નામોને લઈ ચર્ચા થઈ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ બેઠકમાં હાજર હતા. મોડી રાત સુધી આ બેઠક ચાલી છે. તૈયારીઓ શરૂ કરી છે ભાજપે, તૈયારીઓ શરૂ કરી છે કોંગ્રેસે. વચમાં ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીનું ગઠબંધન પણ છે, એ પણ યાદ રાખજો. જોઈએ રાજકારણની ઉથલપાથલના દરેક અપડેટ જો તમારે જોવા છે વિશ્લેષણ સાથે, તો તમારે Navajivan News સાથે જોડાવવું પડશે. તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.